ગાદી વિવાદ બાદ ભૂતનાથ ગાદી વિવાદ હાલ વકર્યો છે, ત્યારે શિવગીરી ગુરુશ્રી વસંતગીરી એ મીડિયા સમક્ષ પોતાને ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત બનવા વસંતગીરી બાપુએ વસિયતનામું કરેલ હોવાનું જણાવેલ. વિધિ પંચગુરુ તેમજ ભૂતનાથ મહાદેવ મંદિરના પૂર્વ મહંત વસંતગીરી બાપુની સાક્ષીમાં પરંપરાગત રીતે થયા હોવાનું જણાવેલ, તેમજ વસંતગીરી બાપુના દેહાંત બાદ તેમની હકાલપટ્ટી કરવામાં આવી હોવાનું પણ જણાવેલ હતું. ત્યારે બીજી તરફ તેમના ભૂતનાથ મંદિર મહંત તરીકેના ખુલાસા બાદ તેમને હાલના ભૂતનાથ મહંત મહેશગીરી બાપુથી તેમજ તેમના સમર્થકો દ્વારા પોતાની જાનનું જોખમ છે તેવું પણ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે. તો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
જય ભૂતનાથ, ઓમ નમો નારાયણ. મારું નામ શિવગીરી ગુરુ વસંતગીરી, ભૂતનાથ, જુનાગઢ.
તમારા જે આક્ષેપો છે, શું વાત છે?
આક્ષેપો માત્ર એટલા જ છે કે જે રીતે મારી ત્યાં ભૂતનાથ મંદિરની ગાદી માટેના જે આક્ષેપો હું કરું છું એ માત્ર એટલા જ છે કે જે તે સમયે મારા ગુરુ વસંતગીરીનો દેહ વિલય થયો અને બીજે જ દિવસે જે મારી હકાલપટ્ટી જે રીતે કરવામાં આવી છે એને લઈને મારા આક્ષેપો છે કે મારી પાસે તો બંધ કવરની અંદર જે કાંઈ હતું મેં આજ દિન સુધી એ સાચવી અને લોકો સમક્ષ જાહેર કર્યું છે. મારું કહેવાનો મતલબ એટલો જ છે કે જો તમારી પાસે કાંઈ હોય અથવા છે તો એ જાહેર કરો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. હું જાહેરમાં કહું છું અને જાહેરમાં પહેલાં બી બોલ્યો છું અને આજે બી કહું છું કે જો હોય તો સરકાર સમક્ષ લાવો, મારી સમક્ષ નહીં, સરકાર સમક્ષ લાવો, સરકારને મધ્યસ્થી બનાવી અને જે કાંઈ હશે એ આપણે જોઈએ.
આ માટે આપણે ક્યારે અગાઉ કાયદેસરના પગલાં લીધેલા?
જી નહીં, નથી લેવા પાછળનું કારણ એક છે કે જે તે સમયે મારી હકાલપટ્ટી કરવામાં આવી ત્યારે જે એનો ખોફ હાલમાં પણ જુનાગઢના અમુક એવા એના સમર્થકો, કટ્ટર સમર્થકો છે, જેને લઈને હાલમાં પણ મારા જીવને જોખમ છે જ. હું અત્યંત દિલગીરી સાથે કહું છું કે તે સમયથી લઈને આજ દિન સુધીની અંદર હજી હું ભયના ઓથાર હેઠળ જ જીવું છું. અને
મહેશગીરી દ્વારા એવો આક્ષેપ થઈ રહ્યો છે કે તમે 50,000 રૂપિયા લઈ અને નીકળ્યા હતા.
બોલનારા તો બધું બોલી શકે છે ને.
અને મહેશગીરી અત્યારે એમ કીધું છે કે હું તું વયો જા, નકર હું પોલીસમાં તારી ફરિયાદ કરી. એમાં શું?
હા, તો કરી શકે છે.
અત્યારે તમારા પર પોલીસ ફરિયાદ કરવાની વાત પણ મહેશગીરી દ્વારા વિડીયો.
હા, એ ગઈકાલે મેં જોયું છે, જાણ્યું છે વાત. પણ જો એ સાચા હોય અને એને જો ફરિયાદ કરવી હોય તો આપણે સ્વીકાર્ય છે, ભલે પોલીસ ફરિયાદ કરે, હું અરેસ્ટ થવા પણ તૈયાર છું, જેલમાં જવા પણ તૈયાર છું. પણ હા, પહેલાં કાયદેસર જે છે એને જાહેર કરવું પડે.
આમાં સત્ય બહાર લાવવા માટે તમારી પાસે શું નવાઈ?
મારી પાસે મારા ગુરુ, મારા બાપ જે કહેવાય, જેણે મને સ્વીકારેલો છે, એનું જે વસિયતનામું છે ને ચેલા તરીકે શિષ્ય તરીકેનું મારું સોગંદનામું છે ને પંચગુરુઓ જે છે મારા લંગોટ ગુરુ, ભભૂત ગુરુ, રુદ્રાક્ષ ગુરુ, ભગવા ગુરુ અને શિખા ગુરુ, આ પંચ ગુરુ જે છે, બરોબર, તમે પત્રકારો પણ એની પૂછવા જઈ શકો છો કે ભાઈ તમે આ નામના કોઈ વ્યક્તિને તમે ભૂતનાથમાં દીક્ષા આપેલી છે, શિષ્ય બનાવેલો છે, એ ના પાડે તો તમે મને કહો. હું તો જાહેરમાં પણ કહું જ છું કે પંચગુરુઓને તમે તપાસ કરો, બરોબર છે. પછી મારું વિલ જે બનાવેલું છે મારા નામ ઉપરનું, એ તો ગઈકાલે મેં ખોલ્યું ત્યારે મને ખબર પડી કે આની અંદર મારો ઉલ્લેખ થયેલો છે. બાકી તો હું અત્યારે અનનોન જ હતો, અત્યારે તમારી જેમ જ અનનોન હતો હું. મારી પાસે એવી કોઈ મેટર હતી જ નહીં કે હું આનો આવા રહીશ. પણ મને જે સોંપવામાં આવ્યું હતું એ મેં આજ દિન સુધી સંભાળીને રાખ્યું.
તો અત્યાર સુધી નહીં ને અત્યારે જ કેમ?
બહુ સરસ વાત કીધી તમે. અત્યાર સુધી નહીં ને અત્યારે જ કેમ કર્યું એની પાછળનું એક કારણ એ છે કે અત્યારે જે મહેશગીરીના વિવાદિત જે કૃત્યો છે અને જે એની સ્પીચો આવે છે એને લઈને ગિરીશભાઈ કોટેચાએ જે ઝુંબેશ ઉપાડી હતી અથવા એની સામે જે ટક્કર થઈ છે, એની પત્રકાર પરિષદો યોજાણી હતી, એના મેં વારંવાર વિડીયો જોયા ત્યારે મને એવું થોડાક અંશે એવું લાગ્યું કે આમાં આ વ્યક્તિ મને કાંઈક મદદરૂપ થઈ શકે, જેથી કરીને મને થોડો ઘણો ન્યાય મળી શકે. એ માટે હું સામેથી ગિરીશભાઈના કોટેચાનો કોન્ટેક્ટ કરેલો છે અને એને મેં બધી રજૂઆત કરી, બધી વસ્તુઓ મેં બતાવી અને એને એ વિશ્વાસ આવ્યો ત્યારે એણે મને આ મદદ કરવાની બાંહેધરી આપીને મારી સાથે જોડાયા.
કવર પેક રાખવાનું કારણ કેમ તમે પણ ખોલ્યું નહીં, વાંચ્યું નહીં?
હા, કવર પેક કરવાનું કારણ એ જ છે કે જો હું જાહેરમાં એ કવર ખોલીને બતાવી દઉં તો મારામાં મહેશગીરીમાં કોઈ ફેર નથી. કોઈ પણ કાલે સવારે એમ કહી શકે કે આ તો તે હાથે બનાવેલું છે. શા માટેથી મારે એવી અણધારી આફતો લેવી જોઈએ? જે છે એ એમાં જ છે ને. અને જો મારા નસીબનું કે કુદરતે મારા નામનું લખેલું હશે અને મારું ભવિષ્ય ભૂતનાથ દાદાની સેવામાં નિર્ધારિત કરેલું હોય છે તો એ મને આરામથી મળી રહેવાનું છે.
કદાચ
એ વસિયતમાં તમારા સિવાય કોઈના નામ ઉલ્લેખ છે કે પછી આગળની તમારી રણનીતિ શું રહેશે સત્ય બહાર લાવવા માટે તમારા?
કદાચ કદાચ કદાચ
ઓકે, વસિયતની કોપી હું તમને અત્યારે બધાને મોકલાવી આપું છું અને એને તમે ડીપલી સ્ટડી કરજો. ચેલા તરીકેનું મારું સોગંદનામું છે એ પણ સ્ટડી કરજો. ઇવન હું તમને એ પણ આપું છું કે જે એમાં સાક્ષી રહેલા છે ભાવેશભાઈ કરીને નામ છે, ભાવેશ સુખાનંદી કરીને, એનું પણ સોગંદનામાની કોપી હું તમને આપું છું જેણે બાંહેધરી આપેલી છે આપણને, બરોબર છે. એ ત્રણેય તમે એને વાંચો, એમાં જુઓ અને પછી તમને યોગ્ય લાગે તમે નિર્ણય લઈ શકો અને તમે જે વાંચ્યા પછી તમને જે યોગ્ય લાગે એ તમે કરી શકો.
આગળ શું કરશો?
હા, આગળની રણનીતિમાં એવું છે કે અમે અત્યારે ચેરિટી કમિશનરને રજૂઆત કરશું અને બીજી વસ્તુ એ છે કે અત્યારે જે મારી ઉપર જાનનું જોખમ છે કે ક્યારે કોણ શું કરશે એની મને કાંઈ ખબર નથી.
એટલે હું એસપી સાહેબને મળી અને કાયદેસરની રજૂઆત કરીને અરજી આપવાનો છું કે મારી જાનનું જોખમ છે અને આવનાર દિવસોમાં મને કોઈ પણ જાતનું નુકસાન કે મારી જાનહાનિ થાય તો માત્ર ને માત્ર મહેશગીરી જવાબદાર રહેશે અને એના સમર્થકો જવાબદાર રહેશે.
જો આ વિવાદ બહાર ન આવ્યો હોત, મહેશગીરીની જે વાતો છે બહાર ન આવી હોત, તો શું તમે આ જગ્યા માટેનો દાવો ન કરત?
ચોક્કસ કરત, ચોક્કસ કરત, કારણ કે આ દાવો બહાર આવે એવું વાતાવરણ તો પહેલેથી હતું જ. કારણ કે જે તે સમયે જ્યારે હું ચેલો બન્યો ત્યારે મારા ગુરુ વસંતગીરીજીને સ્પષ્ટ આદેશ એવો હતો કે મહેશગીરી નામક વ્યક્તિ ભૂતનાથના પ્રાંગણમાં ન આવવો જોઈએ. ટ્રસ્ટીઓને પણ કીધેલું હતું, જે અત્યારે હાલ એની સાથે મળેલા ટ્રસ્ટીઓ છે એને પણ ખ્યાલ છે. અને જ્યારે જ્યારે વસંતગીરી બાપુને અમે દાખલ કરેલા છે, તબિયત નાદુરસ્ત રહેતી ત્યારે દાખલ કરતા, તો ભાઈ એનો લાડકવાયો ચેલો હતો કે એનો માનીતો ચેલો હતો કે એનો ગુરુભાઈ હતો કે જે હોય એને યાર એનો સંબંધ, તો એ શા માટે તેને એક પણ વાર નાળિયેરનું પાણી લઈને પણ નથી આવ્યો? શા માટે તેને ખબર કાઢવા નથી આવ્યો?
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.